લોકસભા ચૂંટણી 2024 માટે અલગ અલગ રાજકીય પાર્ટીઓએ તેમના ઉમેદવારોની યાદી જાહેર કરી દીધી છે, ત્યારે એલજેપીએ બિહારની સીટો માટે ઉમેદવારોના નામની જાહેરાત કરી, જેમાં જમુઈથી અરુણ ભારતી, સમસ્તીપુરથી શાંભવી ચૌધરીને ઉમેદવાર તરીકે મેદાને ઉતાર્યા છે. આ સાથે બિહારની હાજીપુર સીટથી ચિરાગ પાસવાન, વૈશાલી સીટથી વીણા દેવી અને ખાગરિયાથી રાજેશ વર્માના નામની જાહેરાત કરવામાં આવી છે. મહત્વનું છે કે લોકસભાની ચૂંટણી આ વખતે સાત તબક્કામાં યોજાશે. પ્રથમ તબક્કા હેઠળ 19 એપ્રિલે 102 લોકસભા સીટો પર મતદાન થશે. બીજા તબક્કા હેઠળ 26 એપ્રિલે 89, તો ત્રીજા તબક્કા હેઠળ 7 મેના રોજ 94, ચોથા તબક્કા હેઠળ 13 મેના રોજ તો 96, પાંચમા તબક્કા હેઠળ 20 મેના રોજ 49, છઠ્ઠા તબક્કા હેઠળ 25 મેના રોજ 57 અને સાતમા તબક્કા હેઠળ 1 જૂનમાં લોકસભાની 57 બેઠકો પર મતદાન થશે. 4 જૂને પરિણામ જાહેર થશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.